મહાદેવ મિત્રો, આજે આપણે બતાવવાના છે ગીઝરનું ઇન્સ્ટોલેશન. જોઈ રહ્યા છો, ગીઝરનું અનબોક્સિંગ કરે છે શિવાભાઈ. જોવો છો તમે, ગીઝર જે છે એ 100 લીટરનું છે, જેને આજે આપણે ઇન્સ્ટોલ કરવાના છીએ. જોઈ રહ્યા છો તમે, ગીઝર કંઈક આવી રીતે ફિટિંગ થઈ અને વ્યવસ્થિત પેકિંગમાં આવતું હોય છે. જોવો છો તમે, ગીઝરને આપણે ઇન્સ્ટોલ ઓવરહેડ ટેન્ક હોય એનાથી 7-8 ફૂટ કે 10 ફૂટ નીચે કરીએ તો ગીઝર વ્યવસ્થિત વર્ક કરતું હોય છે. હવે આપણે એનું મેજરમેન્ટ કરી લઈશું, એને કઈ રીતે લગાવવાનું છે એનું મેજરમેન્ટ કરી લઈએ, જેથી કરીને આપણે રેન્ક બોલ્ટના હોલ પાડી શકીએ. મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવીને આવી રીતે સાથને સહકાર આપતા રહેજો, જેથી કરીને આપણે પ્લમ્બિંગને રિલેટેડ વિડીયો આપણે બતાવતા રહીએ. ને આમાંથી કોઈ પણ જે નવા પ્લમ્બર મિત્રો છે, જે ભાઈઓ શીખે છે, એ લોકો આ જોઈ અને શીખી શકે છે. જુઓ છો તમે, આ રીતે આપણે એને રેન્ક બોલ્ટના હોલ પાડી લેવાના હોય છે ગ્રીલની મદદથી. પછી એના જે ફાસ્ટનરવાળા જે રેન્ક બોલ્ટ હોય છે એ લગાવી દેવાના હોય છે. જુઓ છો તમે, આપણી ટીમ કામે લાગેલી, શિવાભાઈ છે, વિપુલભાઈ છે. જોઈ રહ્યા છો, આ રીતે આપણે એને કમ્પ્લીટ ઇન્સ્ટોલ કરી દીધું છે. હવે એનું બધું આપણે ફિટિંગ કરવાનું રહે છે. જુઓ છો તમે, આ રીતે એના કનેક્શન લગાવવાના છે. ઇન અને આઉટ બંનેના કનેક્શન લગાવવા. કનેક્શન લગાવવામાં ખાસ એ ધ્યાન રાખવાનું હોય છે કે હેવી કનેક્શન વાપરવા જોઈએ, નહીં તો હેવી ના હોય ને તો ગરમ પાણીમાં ફૂલી જતું હોય છે. જોઈ રહ્યા છો તમે, આ રીતે આપણે ઇન્સ્ટોલ કરીએ છીએ. ઇનલેટમાં જે છે એમાં આપણે એનો એનઆરવી જે એની સાથે જ આવે છે, જે આપણે એનઆરવી લગાવવાનો હોય છે. ખાસ તો એનઆરવી લગાવીએ ને તો પાણી રિટર્ન નથી મારતું, નહીં તો ઠંડા કોલ્ડની માલકા હોટ પાણી જતું રહેતું હોય છે. મિત્રો, ફરીને એક વખત કામને રિલેટેડ વિડીયો છે. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમને મોટિવેશન મળે અને અમે આવા પ્લમ્બિંગને રિલેટેડ વિડીયો બનાવતા રહીએ, જેથી કરીને જે નવા મિત્રો શીખવા માંગે છે એ લોકો જોઈને શીખી પણ શકે છે. જોઈ રહ્યા છો, આ રીતે આપણે પોપટપાનાની મદદથી એને વ્યવસ્થિત કસી દેતા હોઈએ છીએ. આ રીતે એના કનેક્શન લગાવવાના હોય છે. ઇનનું કોલ્ડ છે એ ઇનમાં લગાવવાનું છે અને હોટ છે એ આઉટમાં લગાવવાનું છે. જોવો છો, એમાં આ વ્યવસ્થિત એમના ઓલા હોય જ છે, એમાં કંઈ અઘરી વાત નથી. જોઈને તમે આસાનીથી કરી પણ શકો છો.
બન્યા રહેજો મિત્રો છેક સુધી. જુઓ છો મિત્રો, આ રીતે આપણે એના કનેક્શન કમ્પ્લીટ કરી દીધા છે અને ગીઝરને આપણે રન પણ કરી દઈએ છીએ અત્યારે અત્યારે જ. આ રીતે આપણે એમાં એટેચ એક બાથરૂમ આપેલું છે. Thank you મિત્રો, આવી નવી રીતે જોતા રહેજો, બન્યા રહેજો છેક સુધી, એટલે આખું કમ્પ્લીટ તમને જોવા મળી જાય. આભાર બધાનો.